નમસ્કાર, ktv news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. એક તરફ લોકસભા ચૂંટણીને લઈ દરેક પક્ષ પૂરજોશમાં તૈયારી કરી રહી છે. રાજકીય પક્ષોએ કેટલાક ઉમેદવારના નામ પણ જાહેર કરી દીધા છે. ભાજપે વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યું હતું, જે ગત ચૂંટણીમાં પણ વિજેતા હતા. જોકે રંજનબેન ભટ્ટે હવે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. Facebook પેજ પર પોસ્ટ લખી કારણ જણાવ્યું છે. એક તરફ લોકસભા ચૂંટણીને લઈ દરેક પક્ષ પૂરજોશમાં તૈયારી કરી રહી છે. રાજકીય પક્ષોએ કેટલાક ઉમેદવારોના નામ પણ જાહેર કરી દીધા છે. ભાજપે વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટનું નામ જાહેર કર્યું હતું, જે ગત ચૂંટણીમાં પણ વિજેતા હતા. જોકે રંજનબેન ભટ્ટે હવે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. Facebook પેજ પર પોસ્ટ લખી કારણ જણાવ્યું છે. રંજનબેન ભટ્ટે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે અંગત કારણોસર ચૂંટણી નહીં લડી શકું. જોકે વડોદરામાં લોકસભા ચૂંટણી માટે રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયા બાદ સતત વિવાદ સામે આવતા રહ્યા છે. વડોદરામાં સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ સતત પોસ્ટર વાર જોવા મળ્યું છે. અગાઉ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લાગ્યા હતા, જે બાબતે કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. જે પછી રંજનબેન ભટ્ટની તરફેણમાં પણ પોસ્ટરો લાગ્યા હતા. હું રંજનબેન ભટ્ટ સાથે છું, મારું ઘર રંજનબેનને સંગ લખાણની પોસ્ટ પર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. પોસ્ટર વોરના વિવાદ બાદ હવે રંજનબેન ભટ્ટ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. સૌ કોઈને ચોંકાવી દીધા છે. હજુ સુધી વડોદરા લોકસભા ચૂંટણીનો ચહેરો બદલવાની ભાજપ હાઈકમાન્ડ દ્વારા કોઈ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ જે પ્રમાણે રંજન ભટ્ટે અંગત કારણોસર ચૂંટણી નહીં લડવાનું જણાવ્યું છે, ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્રીય નેતૃત્વ સાથે ચર્ચા થઈ ગઈ હોય તો જ રંજન ભટ્ટ આ પ્રકારની પોસ્ટ મૂકી શકે છે.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું. બસ છેલ્લા 10 દિવસથી જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં 10 વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ. પાર્ટીએ તો મને આપી જ હતી ને, પાર્ટીએ તો ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ. કોંગ્રેસનો વિરોધ જ નહોતો, કોંગ્રેસને તો હું પહોંચી વળું, આરામથી પહોંચી વળું, બહુ તાકાતવાળી સક્ષમ બેન છું. પણ મને મનથી એવું થયું કે મારે નથી લડવું અને સેવા કરવી હોય તો કાર્યકર્તા તરીકે સેવા કરાશે ને હું એ રીતના કામ કરીશ. મારા આવનારા જે બીજા સાંસદ આવશે ને એ આવનારું વડોદરાનું જે કંઈ કામ હશે એ ચોક્કસ કરશે. તમે જુઓ, મારી ટિકિટ ડિક્લેર થયા પછી જે લોકો જે પણ ચલાવી રહ્યા હોય, છતાંય વડોદરા શહેરમાં શ્રેષ્ઠીઓ હોય, મારા કાર્યકર્તાઓ હોય, મારા ધારાસભ્યશ્રી હોય, મારી તમામ મંડળ લેવલથી લઈને સંગઠનની ટીમ હોય, અમે સાથે સાથ વિધાનસભામાં બૂથ લેવલ સુધીના કાર્યકર્તા સાથેના સંમેલન કર્યા છે. એટલે ન કાર્યકર્તા નારાજ છે કે ન વડોદરાના શ્રેષ્ઠી નારાજ છે કે ન તો વડોદરાના મારા મતદારો નારાજ છે. લોકસભાના મતદારો, મારો ગામડાનો મતદાર પણ એટલો ખુશ છે. પણ મને એમ થયું કે મારે નથી લડવું અને એટલે મેં ચૂંટણી નહીં લડવાની ઈચ્છા બતાવી છે. બસ આવો આપણે બધા ભેગા થઈને આપણા મોદીજીને વિકસિત ભારતમાં સમર્થન કરીને આપણે સૌએ મોદીજી સાથે જોડાવાનું છે, એવું મારા શુભેચ્છક, કાર્યકર્તા અને વડોદરા લોકસભાના તમામ લોકોને હું કહું છું. મારા અંગત કારણોસર અને જે કંઈ આ ચાલી રહ્યું હતું, ખોટી રીતે માને બદનામ કરવામાં આવે, અચ્છા કોઈ પણ મહિલા ચલાવી ના લે, ખોટી રીતે કહેવામાં આવે કે મોલ છે. હું તમને બધાને મારા માટેની લાગણી હોય તો તમે એમને જઈને એવું કહેજો કે પેપર આપે મોલના. મારા છોકરાની નાની શોપ પણ નથી અને મારો દીકરો 2007થી ત્યાં આગળ ઓસ્ટ્રેલિયામાં સિટીઝન છે, 2024ની છે. પણ ખોટું આ રીતનું સ્ટેટમેન્ટ આપવું વગર લેવે દેવે, અને આપ બધા મીડિયાના મિત્રો પણ મોલ છે મોલ છે એવું ચલાવો તો માગો તો ખરા ભલા માણસ, માગ્યા વગર ચલાવો એ બી તમને કેટલું અંશે વ્યાજબી દેખાય. તો મને એમ થયું કે એક મહિલા તરીકે આ ખોટું જે રીતનું કરવું એના કરતાં પાર્ટી ચૂંટણી લડ્યા વગર પણ મારા મોદીજીને હું સમર્થન કરી શકું, અને એટલે મેં જાતે નિર્ણય કર્યો કે મારે નથી લડવું. મેં તમને કહું, મારા જાતે મેં નિર્ણય લીધો છે. મને નથી મારા ઉપરથી કોઈ કહેવામાં આવ્યું કે નથી પ્રદેશથી કોઈએ કીધું. હું મારી જાતે સવારમાં મારા અવધૂત પાસે બેસીને બેઠી અને મને એમ થયું કે રોજ કંઈ નવું ગતકડું હોય એના કરતાં સામેથી કહી દઈએ કે ભાઈ બીજા ઉમેદવાર, મારું ભાજપ કે મારી વડોદરા આના માટેનું કંઈ બી ખરાબ થાય એ હું વડોદરાની છું, એટલે હું સામે ચાલીને ચૂંટણી લડવાની ન લડવાની ઈચ્છા બતાવી દઉં તો વધારે સારું. અને એટલે મેં સામે ચાલીને આ ઈચ્છા બતાવી. સાહેબે તો મને આપી જ છે ને ટિકિટ, સાહેબે ક્યાં મને નથી આપી, મને ત્રીજી વખત ટિકિટ આપી. કાર્યકર્તાને કોઈને પણ આપે પાર્ટી અને હું એની સાથે કામ કરીશ. બસ કાર્યકર્તા તરીકે હું કામ કરવા આજે બી તૈયાર છું, આવનારા દિવસોમાં પણ એ રીતે હું કામ કરવાની. ના ના, આપણે બધા, હું પોતે જ કામ કરવાની છું ભાજપનું, મોદી સાહેબનું, તો મારા કાર્યકર્તા પણ કામ કરશે જ ને. અમે બધા કામ કરવાના છે, બિલકુલ કામ કરવાના.
બેન, આ તો તમારો એક
હું પાર્ટીને વિનંતી કરીશ કે તમે બીજા કોઈને બી લડાવો.